નવસારીમાં ભારે વરસાદને લઈને પૂર્ણા, અંબિકા અને કાવેરી નદીમાં ઘોડાપૂરની સ્થિતિ. પૂર્ણા નદીએ ભયજનક સપાટી વટાવી. આ ઉપરાંત અડધા ગામમાં પાંચ લોકો ફસાઈ જતા ફાયર વિભાગ દ્વારા રેસ્ક્યુ કરીને સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવ્યા. નદીઓની જળ સપાટીમાં વધારો થતા તંત્ર એક્શન મોડમાં આવ્યું છે. નીચાણવાળા વિસ્તારોમાંથી લોકોને સુરક્ષિત સ્થળે ખસેડવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. પૂર્ણા નદીની જળ સપાટી ભયજનક કરતા ઉપર જતા પૂરના પાણી નીચાણવાળા વિસ્તારોમાં ઘૂસ્યા છે. ઘરો સહિત અનેક સોસાયટીઓમાં પાણી ભરાયા છે, જ્યારે નવસારીના મહેસદ ખાડા વિસ્તારના ઘરો પાણીમાં ગરકાવ થયા છે. 150થી વધુ લોકોને સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવ્યા છે. માહિતી અનુસાર ભારે વરસાદને કારણે પૂર્ણા નદીનું જળસ્તર વધતા નવસારી ગ્રામ્યમાંથી પસાર થતા સુપા તરફના પુલને બંધ કરાતા બસોના રૂટ ડાયવર્ટ કરવામાં આવ્યા છે. આ ઉપરાંત નવસારી જિલ્લામાં કુલ 74 રસ્તાઓ પાણીમાં ગરકાવ થયા છે. વાહન વ્યવહાર બંધ કરવામાં આવ્યો છે, જ્યારે ચાર સ્ટેટ હાઈવે પર પણ વાહન વ્યવહાર બંધ કરવામાં આવ્યો છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.